જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ. તો મારા વાલા ભાઈઓ, પહેલાં તો બધા મારા ભાઈઓને ગુડ મોર્નિંગ. તો મિત્રો, તમે આગળ થંબનેલ તો જોઈ જ લીધું છે અને થંબનેલમાં મિત્રો તમે જે જોયું એ હકીકત છે. મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું. મિત્રો, હાલમાં જ મુંબઈની એક કોલેજમાં મિત્રો સાક્ષાત કૃષ્ણ ભગવાન આવી ગયા છે. મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું. હાલમાં જ મુંબઈની એક કોલેજમાં કૃષ્ણ ભગવાનનો સાક્ષાત સૌથી મોટામાં મોટો ચમત્કાર થયો છે. આજે મિત્રો હાલમાં જ મુંબઈની એક કોલેજમાં મિત્રો એક છોકરાએ મિત્રો જે રાધે કૃષ્ણની ધૂન છે, આ ધૂન મિત્રો કેટલી વખત તમે મિત્રો સાંભળી છે, ઇન્સ્ટાગ્રામ અને દરેક સોશિયલ મીડિયામાં સાંભળી છે. પરંતુ મિત્રો એ ધૂન છે ને એ ફિર કોમ્પ્યુટર દ્વારા બનાવવામાં આવી છે. એટલે કે મિત્રો જે સામાન હોય છે ને તે મેં પિયાનોને એમાંથી બનાવવામાં આવી છે, બેન્જોને એમાંથી. પરંતુ મિત્રો હાલમાં જ મુંબઈની એક કોલેજના એક છોકરાએ મિત્રો વાંસળીથી મિત્રો કૃષ્ણ ધૂન વગાડી છે અને આ જોઈને કાયદેસર રીતે મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે. જેમ કે વિક્રમ ઠાકોર પણ મિત્રો આવી રીતે વાંસળી વગાડતા હોય છે અને તમે એમને જોયા પણ હશે. પરંતુ મિત્રો હાલમાં જે છોકરાએ જે વાંસળી વગાડી છે ને, આવી મિત્રો આખા પૂરા વિશ્વભરમાં તમે જાશો ને તો પણ તમને આવી ધૂન મિત્રો વાંસળી તો મિત્રો વાંસળીથી સાંભળવા તો નહીં જ મળે. કારણ કે મિત્રો અત્યારે દરેક જગ્યાએ એઆઈ દ્વારા મિત્રો આવી ધૂન લગાવવામાં આવતી હોય છે. પરંતુ આ છોકરાએ લાઈવમાં આવીને મિત્રો જે ધૂન વગાડી છે ને એની કંઈક વાત જ અલગ છે. અને એટલા માટે સાહેબ આમને મોદી સાહેબ દ્વારા એવોર્ડ આપવો જોઈએ, હું તો એક જ વસ્તુ માનું છું. અને તમને એ વિડીયો પણ આપણે લાઈવ બતાવવાના છીએ, જેમાં સાહેબ આ છોકરાએ જે ધૂન વગાડી છે ને એ છોકરાના વખાણ કરો એટલા ઓછા છે. કારણ કે મિત્રો હાલમાં આ છોકરો એટલો બધો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે ને કે આ છોકરાના વખાણ સાહેબ મારા મોઢેથી થઈ જ જાય છે. અને તમને ખબર છે કે વિજયભાઈ જેના પણ વખાણ કરે એના ક્યારેય પણ વિજયભાઈ વખાણ ખોટા કરતા નથી. તો તમે ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વિડીયો જોતા પહેલાં. અને ખાસ મારી એક વિનંતી છે કે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો જોઈ લો એ વિડીયો અને વિડીયો જોઈને ખાસ શેર કરી દેજો.
बहुत ही बढ़िया।